હાલ્યા બલ્લુ, હું તને નતો કહેતો કે આજ રવિવાર હે, રવિવાર હે, દુકાન બંધ હશે, તોય છેવટે તે ધક્કો ખવડાયો મન.
હા, આ તે શું હતો છે? સોમવાર હતા.
અલ્યા ભાઈ, અત્યારમાં વહેલા વહેલા કોઈ કોમ ના થાય ઘેર ખેતરમાં?
હા હા, હું કામ કરે લે ખેતરમાં તું?
અલ્યા ઘણોય કોમ છે અમાર તો હજુ.
એ બલ્લુ,
હા ભાવેશ,
પેલા હજાર રૂપિયા નહીં હાલવાના ભાઈ?
હજાર રૂપિયા?
હા,
હજાર રૂપિયા એટલે હાલ નહીં,
ચમ નહીં એટલે?
હાલ દે એવું.
પણ બલ્લુ દહ દાડા હેડ્યા હતો.
હા તે દસ દાડા હેડ્યા, બે દાડા જ ખાલી.
હું હવે એક દાડો ટકવાનો નહીં. તું મારા પૈસા હાલ, હાલ નહીં હાલ.
હવે હાલ તો પૈસા હોત તો હું તને હાલ ના દીધા હોત.
એ મારા નહીં જવાનું બલ્લુ.
અરે નહીં વાત કરું છું.
ઓહ તારી બલ્લુ, બતાવજે પાકીટ.
અરે પાકીટ જ નહીં જોઈ લે.
એ બલ્લુ, પૈસા પડ્યા હોય તો આલ દે ને લ્યા ભિખારી.
એ ભિખારી કોને કહી લે?
અરે લે એ
તને લ્યા, તને.
એ હું તને બોલ્યો?
ભાવેશ,
તું મને નહીં બોલે, પણ આ રીતના રસ્તા વચ્ચે પૈસા થોડા કોઈ માંગવાના હોય.
એ એમને ભિખારી કોને કહી લે તું?
એ
એટલો બધો દાનેશ્વરી હોય તો તું કાંઈ પૈસા લાય,
એ
પણ મારો ભાઈબંધ છે કોઈ.
તે લાય કે પૈસા.
અલ્યા કે રસ્તા વચ્ચે તું પૈસા માગે છે?
બાકી વધુ ના બોલતો, નકે એકી થાપે મોઢું ફેરવી નાખશો તારું.
અભિક તું બંધ.
તું તો તું તો વાર રાખજો ખાલી હવે.
લે એ ભાવેશ, લે તું તો હાવ નકામો નીકળ્યો.
એટલે પણ ભિખારી કે છે યાર.
એ અભિક ક્યાં હેડ્યો? એટલે તું તો નકામું છે હાવ.
મારી વાત પર બલ્લુ, મારા પૈસા જોવી હોય એક દાડામાં
અરે તારા પૈસા આલી દે પણ થાપ ચુકા છોડે તારે.
હોજ પડતે પડતે મારા પૈસા જોવી.
હા તે આલી દે વાત કરે, આવી રીતના થાપ ના છોડે તારે.
તે ખાય, બધું બોલતો તો એટલે ખાહે. અને મારી વાતો પર તું મારા પૈસા દેજે, કે તું એ મારા હાથની ખાય.
હું ખાય એમ?
હા,
અલ્યા પણ તું રસ્તા વચ્ચે પૈસા માગી છે તો તને શરમ આપી દો થોડી.
એ પૈસા મારા હી, અને તને એટલી બધી શરમ આવતી હોય તો મારા પૈસા દે. હું તો ગોમ વચ્ચે મારા પૈસા માજો.
હવે તારા છે ને માગવાનો મોકો નહીં આપવા દઉં, હું તારા ઘેર આવીને તને પૈસા આલી જાય.
હા તે આલી જાજે.
ના હવે સોને મને સોપલે કર્યા વણો. ખરેખર આને એક દાડો ભાગવો તો પડશે જ.
એ એ અભિક, અભિકા ભાઈ
હા હું
ચમ કમર પછાડી દે?
કોઈ નહીં કાકા.
આજ મેં તને ખેતરમાં જવાનું કીધું તું, ચોકન રખડા નાઈ ગયો તો.
ચો નહીં ગયો કાકા, એક તો
ઓહો, આજે માટા બધા કાળા થયેલા છે. બહાર આવજે તું પેલા. ઓય કરાય.
તમાર કોમ શું હોય કોણ પેલા?
અલ્યા કોમવાળી પેલા બહાર આવજે. ચમ કાળા થયેલો છે આટલો બધો?
કાકા પેલો ભાવડો થાપો સોડી ગયો મન.
ભાવડો થાપો છોડી એટલે શું વાક હતો તારો?
હોવે કાકા, મારો કોઈ વાંક નતો. હીરો બલ્લુ જોડે પૈસા માંગતો તો, એટલે મેં ખાલી એમ કીધું કે લે બલ્લુ પૈસા આલ દે ને. એમાં તો કાકા એને મને થાપો સોડી.
ઓ તારી, અલ્યા આટલું કીધું એમાં ભાવીએ તને થાપો છોડી એમ?
હમ
ઓનો જબર પાવર વધી ગયો છે લ્યા. ચોકણ છે ચોકણ છે.
કાકા એનું મેલ્યો તો નહીં હવે
અરે ચોકણ છે ઈ ક્યાં કી મન
આ રસ્તા પર બાર મંદિર વાળા.
ઈ કણ છે?
હમ
તું ઘેર જા, ઘરમાં જા, હું જઉં છું. તારે કોઈ નહીં કેવું એન જે ઠપકો આલવો છે હું આલ્યો.
બલ્લુ, હું કીધું હોજે મારે મારા પૈસા જોવી.
શું છે? અલ્યા કીધું ખરા આલી દે.
કાયો ના થા ભાઈ, આલી જાજે ઘેર આઈ.
હા તે ના પાડી મેં.
હા તે આલી દેજે.
એ ભાઉ ઓયાજી
પૂછે પણ
ઓમાય ખરા પણ.
પણ તો તો ખરા હું હ.
હા એ તો ખરા. હે ભાઉ, તે અભિકને થાપો છોડી હતી ચમચા ગુને?
હા સોળી દીન. અરે વધનું બોલતો તો એટલે
એ જો તને વધનું બોલતો તો તો તારે મને અહીં કેવું તું, મેં ઠપકો આલો, થાપો દેવાનું ચો આવે છે કાજે?
હવે એમાં થોડું ઘેર આવવાનું હોય હરીબા. અને હજુ સમજાઈ દેજો અભિકને, વધારે બોલશે તો હાથ પગ ભાજી નાખશે એના મું.
તારી ભાઉ તારો પાવર જબર વધી ગયો છે. અલ્યા હજી કેનો કાકો જીવે છે, કોઈના બાની તાકાત નહીં કે અભિકને હાથ પગ ભાજી જાય. લ્યા ઈ તો સમજેલો છે, સમજવાની તારે જરૂર છે.
હા તે સમજાઈ દેજો. હરીબા માપે રહો.
ભાઈ હું તો માપે છું.
હરીબા તમારી મર્યાદા રાખું છું હું.
અરે મર્યાદા સાઈડમાં મેલ. હવે અભિજ્ઞ તે હાથ અડાડે ને તો ગભમથી હાથ ખેંચી લે તારા. હા હેડ ભાઈ ઉપર અહીંથી.
લે ભાઉ, શું કરી ભરતજીને કીધું
કઈ ના આવ્યો કાકા?
તે શું કહેતા હતા?
આબા નાસી.
આબાના છે એમ ને?
હા
એટલે આ તાર મોઢા પર ચમ બાર વાગ્યા છે? કોઈ બોલ્યા તા ર્યા?
ના.
તો ચમ તાર મોઢું આવું કર્યું છે?
અરે કાકા ભરતજી તો મને કોઈ નહીં બોલ્યા, પણ તમે હરીબાન સમજાઈ દેજો હો, ન કે બધા દાડા હું એવાની મર્યાદા નહીં રાખું.
ચમ હરીભાઈ શું કીધું? અલ્યા પણ હરીભાઈ શું કીધું એ તો મને કે.
અરે કાકા હું બલ્લુ જોડે પૈસા માંગતો હતો ને, એમાં એવાનો અભિક નહીં, એને બલ્લુને એમ કીધું કે બલ્લુ તો આ ભિખારીના પૈસા આલી દે.
હા ઓય હા હા
એમાં અભિકને મેં થાપો સોડી અને અભિકનું ઉપરાડું લઈને હરીબા આયા અને મને ઓઠે લઈ ગયા વંડાની ઓઠે, તઈ થાપો સોડી અને છેલ્લે છેલ્લે મને કીધું કે હવે જો તે અભિકનું નામ લીધું તો ગભમમાંથી તારા હાથ કાઢી નાખીશું હું.
હા આ હરિયો બોલ્યો?
હા કાકા
ઓ તારી, આ અમે આખી જિંદગીથી છોકરાના ઉપરાળા લઈ ચોય ઝઘડા કરવા જતા નહીં, અને હારા મારા ઓળખ્યા છોકરાના ઉપરાળા લઈ અને છોકરાને થાપો સોળી છે.
તમે કાકા મને સમજાઈ દેજો હો.
અરે તું ચિંતા ના કર, હરી ભૂલી ગયો છે કે ભાવનો બા કોણ છે એવું સમજે છે. લ્યા એને એકલાને જ આવડતું છે કેવા વખતે, મને નહીં આવડતું હોય. હાથ તો એના કાઢી નાખું હું તાણી. તું એક કામ કર, તું મારા હારે હેડ હેડ એના ઘેર હેડ, તું તું હેડ ખાલી આજ એના હાથ ગભમથી કાઢી નાખું. હું છે ભૂમતા કાકા?
વળી કના કફમથી કાઢવા છે
પેલા હરિયાના.
કેમ શું છું?
અરે હરિયા મારા છોકરા ઉપર હાથ ઉપાડ્યો છે ફૂમતા કાકા.
એ ભૂપતજી, તમે યાર ગોડા થઈ ગયા છો શું? આ છોકરા દેખાય થઈને તમારા મોટાને માથાકૂટ ના કરાય.
ફૂમતા કાકા હારી વાત હું સમજુ છું, જો હીરો સમજો હોત ને તો આ માથાકૂટ ના થોત. હીરો આના છોકરાનું ઉપરાળું લઈ અને મારા છોકરા પર હાથ ઉપાડત, મારે બેહી રહેવાનું.
હવે ભૂપતજી, એને તો બુદ્ધિ છે, તમે એના વાદે માથાકૂટ કરવા હેડ્યા છો. લે હેડજો ઘેર હેડો.
અરે ફૂમતા કાકા મારી વાત સાંભળો, આજ જોવાના દવા દઉં ને તો કાલ ફેર મારા છોકરા પર હાથ ઉપાડે.
હા, પણ એનો મને ભેળો થાય ની તો હું એને કહી જાયો. તમે અત્યારે ઘેર હેડજો હેડો.
તમારે કશું કેવું નહીં, આજ મેં બધી ફોન કરી દેયો.
યા ભાઈ, આ છોકરાની વાતોમાં હોય તમારા મોટાને વેરાઈ જાય, તમને કહું હું. એટલે તમે નહીં બેસી કો ભેડા હોવે.
એમ નહીં ભૂમતા કે મારી વાત સાંભળો. મારા છોકરાનો ઓક હતો તો એને લઈને મારા ઘેર આવવું હતું, એને હું એને થાપાવત, પણ ઓને શું કર્યું? ઓયથી મારા છોકરાને વાળ ઓઠે લાવી અને થાપો છોડી હતી. આ થોડું ચાલે?
હવે ગમ ખાઈ જવાનું હું હવે જવા દો ને હવે આને.
ના ના ભૂમતા કે તમે તાર જો જતા હોય તો હું એને પટાઈને આવું છું હાલ જ.
અહીંયા ભૂપતજી અરે ગજબ કરશી. એ ભૂપતજી પાછા વળી તો કે
લે અરે હા, ઘેર લાગતો નહીં.
આ ઘેર નહીં તો સારું છે. હટ તમે ઘેર હેડો ઉપડો.
ભૂમતા કા મારી વાત સાંભળો. હાલ ભલે ઘેર ના રહ્યો પણ ગમે તાણે ઘેર આવશે ને તો હું એને મેલવાનો તો નહીં, થાપા તો ખરા જ.
એટલે તમારે માનવું નહીં
ફૂમતા કાકા, હું તમને શું કહું છું ખબર છે? તમે તમારા જે કોમે જતા હોય કોમે જો, આ મેટરમાં ના પડો. હરિયાન તો હું હાટું વાળે વાળ્યો વાળ્યો
ભૂપતજી, વેરાઈ જાય બધું વેરાઈ જાય, મારું મોનો.
હો વેરે જાતું. હેડ ભાઉ,
હે અરે મોની એમ નહીં, મારે કોક કરવું પડશે હવે.
એટલે તું આગળ નાહી જતા ઘર ખુલ્લું મિલીને કઈ ન હોય કે વરાશીને ઊભો છો મૂર્ખા લ્યા તમે બે જણા.
એ શાંતિ રાખો
શું છે?
બસ. આ તો ચેક કરતો ઘરની ઓર રાખો છો કે પછી કિચનની?
એટલે કોઈ ચોરી કરવાની ઉભા હોય હોય નહીં, મારું ઘર કીધું કૂતરા ફેંઈ જો એટલે ઉભો તો હોય કણ.
હા હવે જો હેડો ઘેર જતા રહો.
એટલે મારા ઉપર છે ને કાયા થો છો
અલ્યા ઘેર જો કે યાર, અત્યારમાં મગજ નાખો.
જતા રહો તાર.
કેમ? શું થયું તે આટલા વડે સણકા કરવા માંડ્યા?
કશું નહીં, તમારે મારા ઘરની ઓર નહીં રાખવી, તમારે ખુદની ઓર રાખો છો. હેડો હેડો.
હા તે હવે નહીં રાખો, કીધું કૂતરા બુતરા ફેંઈ જાય તો રમણ ભમણ કરી એટલે
ઓ અમારે બગાડ તો
શોખ બગડતું તાણી જો તાણી મરો બે જણા અમે બાટાઈ ગયા તાણી
હવે ભાઈ નકા થાપાયો અમને ચોઈની રીત ચોઈ જાહે.
બાટાઈ ગયા છે બે જણા. મને તો એવો પાડો મર્યો મળ્યો છે ને કંટાળી ગયો હવે.
હમ મરો મરો ચોક જઈ
હા મરી જાય જતા રહ્યો.
મુઆ.
તમારા શાંતિ થાય પછી ઘરમાં આરોટજો મારા તમે તાર.
આ ભાઈ શાલો બંધ થો.
તાણી શું?
મફુજી, એ મફુજી,
હા ગુંડા આગા આવો.
રાખો, દાડી બિહારની ચાકરી કરો છો પણ કોઈ રીતની હોર રાખો છો?
શની વર રખાવી તમારે વળી?
મફુજી હોર રાખો ને કે આ ગામમાં મોટી માથાકૂટ થાય એમ છે.
કોણ માથાકૂટ કરે છે?
ભૂપતજી ના હરીભાઈ, હરીભાઈએ ભૂપતજીના છોકરાને થાપો મેલી છે ને તે ભૂપતજી ધપી એમ નહીં હવે.
ચમશા ગુને? પણ હરીભાઈને હેજી વેજી શું કેમ થાપો સોળવી પડી?
એ તો હવે ખબર નહીં શું ગુનો છે, પણ આ ભૂપતજી માથાકૂટ કરી તો ખરી જ.
એવું છે?
એટલે હજુ સુધી લડ્યા જ નહીં કે?
લડ્યા નહીં, લડવા તો ગયા હતા ભૂપતજી, પણ હરીભાઈ હાજર નતા ની તે વળી કોઈક માથાકૂટ ના થઈ, નકર તો મોટી માથાકૂટ થોત.
તો પછી તમારે તો પાછા વાળવા તા કે ઠપકો હાલવો તો કે?
હવે મફુજી હું ઈકાણ જ હાજર હતો, પણ આ ભૂપતજી મારું કોઈક વાપરી તાણી કે કશું વાપરી જ નહીં મારું, તે હું બારોબાર તમને કહેવા આવ્યો છું, તમે હડો હવે.
તમારું મોન ના રાખ્યું એમ?
હું
ઓહો, અરે કોક નહોતું કરશી. લ્યો હડો,
હવે શું કરું? હેડજો હેડજો, બેઠા છે ધોકો લઈ.
લડવાની વાત જોઈને જ બેસી રહ્યા ભૂપતજી તો.
તાણી
શું છે બધું, શું ધાર્યું છે?
કોઈ નહીં મફુજી, હરીના હાથ પગ ભાગવા બેઠો છું.
કેમ છે ગુને?
ચમ શાગુને? અરે મારા છોકરાને વેકન થાપો સોળી છે એને.
પણ એ તો હવે બુદ્ધિ વગર ના છે, આપણે બુદ્ધિ વગરનું ના થવરાય કે છોકરા વાદે
માફુજી, હું છોકરા વાદે કદી ઝઘડમ નહીં જાતો, પણ એ કાળિયો રહ્યો ને એના છોકરાનું ઉપરાળું લઈ અને મારા છોકરાને થાપો છોડી, આ તો વળી ચાલતું છે.
ના ચાલે, અમને ખબર છે, પણ એ હવે એના જેવું આપણે થવરાય?
તાણી
મફુજી, મારા છોકરાના ઓક હતા તો એને મારા જોડે લઈને આવવું હતું, પણ એને શું કર્યું, નેળિયામ લઈ જઈને મારા છોકરાને થાપાયો, એટલે રી ના ચડે.
એ વાત તમારી કેવી સાચી, પણ એ મોણામાં બુદ્ધિ હોય કે બે દોણા હોય તો એવું કરે? છોકરા ઉપર હાથ ઉપાડે?
તાણી
મફુજી
કો હેડો આપણે હાથ ઉપાડે.
એવું નહીં મફુજી, હું તમને શું કહું છું ખબર છે, તમે મારી વાતમાં પડશો ને હરિયાણા તો હું હાથ પગ ભાગવાનો છું શું છું.
હા, એટલે કદાચ હાથ પગને વધારે દેવરાઈ જાય તો હરિયો મરી જાય તો તમે જેલમાં નહીં દો, હેજી વેજી જેલમાં નહીં દો.
તાણી અલ્યા છોકરા હમું જોવો.
ભૂપતજી અસલ વાત કરું, છોકરાનું બૈરાનું ઉપરાળું કદી ના લેવરાય વાત નક્કી કર્યા સિવાય.
મફુજી, બધી વાત સાચી છે, પણ આ બધી સમજણ એને ચમ નહીં પડતી?
પણ નહીં પડતી, બધા સમજણા ના હોય, બધા સમજણા હોત તો આ ઝઘડા થોત જ નહીં, થોય ના.
તાણી
મફુજી, મારી વાત સાંભળો, અમે ઓને પાવર વધી ગયો છે એટલે એક દોર મને ઓનો પાવર ઉતારવા દો.
એટલે પાવર ઉતારો છે.
ઓવે
આ પાવર કેટલા જણ ઉભો રહે તમને ખબર છે? તમારી ભેડિયાની ભેડિયાની ભેડિયા સુધી આ પાવર હેડ્યો દાહે અને વિખવા વધતો દાહે. તમારા છોકરા ને એના છોકરા ભેળા નહીં બેસી કે.
મફુજી, પણ હવે
હવે પાણી પાણી કર્યા વગર રી રાખશો ની અને ઝપીને બેસી જો.
અને પેલા ધણી ફાઈન હું માફી મંગાઈ દઉં.
હવે મફુજી એક વાત કહું, જો આ તમે ભૂમતો આખો બે જણા આયા છો એટલે હું આ પટાવું છું, અને હરિયાન કહી દેજો કે આજ પછી જિંદગીમાં મારું મારા છોકરાનું નામ ના લે.
હા, એની ચિંતા તમે ના કરો. તમારા છોકરા ને એના છોકરા આ જીવન ભેળા રહે ને એવું સમાધાન કરવું છે ને એ આદત.
બરોબર છે.
શું કહું ફૂમતા આગળ?
ના ના, હાસુ હાસુ.
હરિભાઈ ફોન લગાવું.
હવે લ્યો પટી ગયું.
હલો, હા હરિભાઈ કેટલા હતા? શેતરમાં એમ? આ તો હાલ હાલ ભૂપતજી ઘેર આવો.
કેમ એવું છે એમ? હા હા, કશો વાંધો નહીં, હું અહીંયા આવું છું. હેડો. હા હા, આવું.
ના મોનતા મારું નામ લો કી.
ઘૂમતા કાકા, ઈયન હું લેવા ખેતરમાં જોઉં છું ને એટલે ગળા તમે મોસા બીજા ઢાળીને તૈયાર રાખો.
હે એ તો અત્યારે રાખું તો પણ જો કે પેલા હોકાઈ કેવા પડ્યા છે,
ઘૂમતા કાકા, ઈયન જેમ ઊંઝા છે ને એમ હુઈ જ રહેવા દો. તમે તમારું કરો હેડો ફટોફટ.
એમની હેરાન કરું.
કુસું નહીં હેરાન કરવા બે હોય.
તમે ત્યાં જવા દો,
ફૂમતા કાકા આવો.
એમણે એમણે લઈ લો કે ઓય કન પણ લઈ લો કે મોતો
ના ના, હોય બેહો ફૂમતા કાકા. અરે એ શોખે ઊંઝા હમણાં નહીં જાવ.
વાતો કરો હોકાઈ જોડે ઘણી.
અરે નથી વાતો કરવી ફૂમતા કાકા, હોય બેહો ને તમે તાર બેહો.
અલ્યા ખરેખર વાની જિંદગી છે ને પીવામાં પીવામાં જઈ કોઈ દાડો વાને સુખ ના પાડ્યું.
આવો મોટો લાવજે અંદરથી.
હા.
આમ ને આમ મરી જવાનો છે આજ. જાણી તો તાણી છે ને દારૂ પીધેલું પીધેલું.
ભૂપતજી,
આવો બાસ્કુજી આવો.
આ ફૂમતાડજી ભાવના મોરવાઈ થયા છે શું?
ના ના
ના ના,
ચમ તાણ હોય પથારી નાખી છે?
અરે ભેગા થવા આયા છે,
ભેગા થવા આયા છે એમ?
બેહો.
ઓય
ચમ એકે વેળાના?
યા ભાઈ થોડા સમાધાનમાં આયા છે.
ચમ વળી હનું સમાધાન?
એ તો ભૂપતજી પૂછો,
હા ભૂપતજી,
કોઈ નહીં, આ તો મારા હરિભાઈ ને થોડી માથાકૂટ થઈ ને એટલે સમાધાન કરવા આયા છે.
વળી ચાણી માથાકૂટ કરી તમે?
અરે બાસ્કુજી માથાકૂટમાં તો કોઈ નહીં મેલો ને.
બધું પટી જવા આવ્યું, કોઈ નહીં માથાકૂટમાં.
બેહો.
તે હરીજી કયો છે તાણે?
હરીજી એ ક્ષેત્રમાં છે ને મફુજી લેવા જ્યાં છે.
ઓય
એવું છે એમ?
ઓય
બરોબર.
અલ્યા હોકઈ પણ મને જીવ બળે છે ખરેખર. અલ્યા એ મૂર્ખા છોકરો હમું તો જોયા એ તારા છોકરા રખડી પડશી. ઓય ભીખ માંગજી ભીખ.
એ ફૂમતા કાકા બેહો, પેલા મોસામ જોડ. બાસ્કુજી બેહો.
ફૂમતા કાકા, કોઈ ગમે એટલું કર તો કોઈ ફરક ના પડે.
ના પડે બાટલ જોશે પણ તોથી ફરક પડે.
નહીં તો આખું ગોમ જોડે છે બાતલ ગયા છે.
વાત કરો છો
ફૂમતા કાકા આમાં કેવું છે ખબર છે, કોઈ કોઈ ચિંતા ના હોય.
ત્યાંની પછી હે હે ચિંતા ના હોય.
હા, હવાર હવાર દાડો ઉગે એટલાથી ફૂલ દારૂ પીવાનો અને ઘેર આવીને આવી રીતના ઊંધું પડી રહેવાનું, બાકી કોઈ કોમ ધંધો ખરો?
હા એવું નહીં, એવું નહીં ભૂપતજી, મારા જેવાનો હાથ પડી જાય ને એક જ વખત તો ભૂખા નીકળી જાય, સુધરી જાય. અરે એક દાડે તમને કહું હું પાછો.
અરે ફૂમતા કા હું કઈ કઈ થાચો, હવે તો હું એ કંટાળ્યો છું ખરેખર. મને એમ થાય છે કે ઓયથી ઉસાળા ભરી અને ચોક બીજા રહેવા જતો રહું. બોલો.
એટલે બીજું કોઈ નહીં હોવાનો ત્રાસ વધી ગયો છે.
અરે દારૂડિયું જોડે એટલે ત્રાસ તો ખરો જ કે.
અને મહેમાન આવી તો લાચારી.
આનું વડે રાવણું જોમાયું લે.
એ એ ભાઈ ભાઈ પાડ દો ને મને, પાડ ને કમણે મેલું છું મને. જો બે
એમને કઈને માથાકૂટ ચાલે છે એમ.
અરે વાઘુજી કશું નહીં.
ઊભું જવાનું ઠકાણે નહીં. અને આજે કાલે આ બોલે કને હમુલે.
અરે
એની વાત છે ભૂપતજી,
આજે મને હમુ
ફૂમતા નહીં, બધા વાતો કરતા હતા, તમે હું જો.
એમને પણ ભેગા કેમ કર્યા છે એમ કઉ છું.
હમ
હું તો થોડુંક સમાધાનમાં આવ્યો છું.
શેનું સમાધાન?
અરે મારે થોડી માથાકૂટ એક જગ્યાએ થઈ છે એટલે સમાધાન કરાવવા આવ્યા.
કના અંગાત માથાકૂટ થઈ
અરે કોઈના અંગાત નહીં, પેલા હરીભાઈ જોડે.
આજે કલા અરે અરે આ સમાધાન કરીને ઊંધા પડતા વાત કરી રહ્યા છે.
અરે ફૂમતા કાકા,
અલ્યા દાવડી હતી શું થાય?
તો કોણ સમાધાન કરશે તાન?
અમે આ છે ને આજીવન.
એટલે હેડ ન હોય છે ડાબડી મુઢા, તું સમાધાન શું કરી લે? તારે કોમ છે સમાધાન કરવાના?
એ દોડ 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 દોડ
હેડ વાંચી ના હમણાં ઝાપોટ્યો, હમણાં વાંચી હમણાં ના તે વાર થઈ દા તારે વંડામાંથી.
દોડ દોડ બોલ.
એટલે ભૂપતજી વન સમજાવો ને કે થાપાયો હાલ હમણે.
અરે ફૂમતા કાકા તમે હમણાં આવતા રહો.
તાણે શાની વાત છે સમાધાનમાં?
અરે કશું વાતમાં નહીં, તમે હુઈ જો કી.
એટલે ઊંઝા તે ખોટા વધનાન બોલાય બોલાય નો કણ ઊંઘ બગાડી.
એ એ વધારાના નહીં ને ગમને ખેંચી દે, અમને બહાર નહીં થાય. ભાઈ સાહેબ ખબર નહીં પડતી લે, વાત કરે.
એટલે વધારા વધારાનો શીખતા નહીં ડાબડી મુઢા, તારે ડોશી જીવતી એટલી ઘણા તો જોય સમાધાનમાં ફર્યો નહીં ને હવે ડોશી મર્યા છે સમાધાન કરવા ભમતો હેડી જોવાઈએ તાણે.
અરે એ બધું
એને ધોકાવા પડશે હમણે.
એટલે ભૂપતજી આ તો નકમનું છે, જોવાઈએ મોટું થઈને બેસી જાય, મને બોલતે જ નહીં આવડતું.
મને બધી ખબર છે, પણ તમે ઊંઘો કી.
તાણી
છે ડાયલી આપણું કાઢી વાળ્યો તો
ડાબડી મોઢો કઈ નો બોલે છે, હું વાપરું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા
હે મુક
આય અલ્યા એ આગેવાન છે, આગેવાન છે.
અરે આગેવાન હોય તેના ઘરનો મારે કેટલા ટકા વંડમથી રેકર્ડ બહાર હેડવાય
એટલે હાથ કેમ ઉપાડે મારા ઉપર લ્યા? હે જો જો જો
અરે ફૂમતા કાકા,
હું નતા કહેતા મારો હાથ પડશે તો લે હું જાય તું.
ફૂમતા કાકા દારૂડિયા વાદે આ બધું તમને નહીં સારું લાગતું.
એવું નહીં પણ એ ભૂપતજી બોલતે શીખવાનો તાની થોડું મર્યાદામાં બોલે યાર. કને બોલે હે
એક એક વાત કહું, નેનું છોકરું અને દારૂડિયો આ કદી બોલતા ના શીખે ફૂમતા કાકા. એને કને શું બોલવું એ ખબર ના પડે, પણ આપણે એના જેવું ના થવાય.
શીખવાનું પડે પછી એને વાત કરો છો કે હોય તો પછી ખમે એવા નહીં.
લ્યો
તમને ખબર તો છે કે નાનપણમાં મેં કોઈને
જોઈ જો લે, પકડજો એને.
ફૂમતા કાકા શીખવાડજો, શીખવાડો.
ટોપ લાકડી ટોપ લાકડી છે
અરે શીખવાડો ભાઈ.
હા તું હોય નેકર નકર હમણાં તારું માથું ફોડી નાખ્યો હમણાં ડાબડી મુઠા.
એ ટોપ લાકડી ટોપ લાકડી ની મચ્છી ના હોય, મચ્છી આની ના હોય,
અરે વાઘુજી મેલ્યો મેલ્યો બધું.
અરે કઈ નો ઊંઘવા જતો નહીં તાણે.
અરે અહીંયા ચો મગજ છે તાણ.
મચ્છી આની ના હોય,
હું મારા ઘરનો દારૂ પીવું છું, એમાં તારે શું લેવા દેવા?
મચ્છી આની ના હોય.
ડાબડી મુઠા.
અરે હોઈ જાજો તમે.
બસ હવે પતી ગયું ને? શું હતું તારે કે
અરે હું સમજાવો ને યાર.
તારે હતું શું મને એમ કે હું તું લે સાવડી તું છે ઊભો થાય છે લે.
અલ્યા એ ફૂમતા
શું
તમે
શું વળી
આ બધું નહીં સારું લાગતું ના.
પણ એમ નહીં છે.
તમે સમાધાન કરવા આવો છો લડવા, એ મને કહેજો.
સમજાવો સમજાવો તમે એને સમજાવો.
એટલે તમે બધા નાહી દો લે, તમારાથી સમાધાન કોઈ દેતવાય ના થાય લે. તાણે શું એ તું એ ઉભો ઉભો ઓમ ઓમ કરે છે?
ભૂપતજી, ઓને તમે સમજાવો ને કે મને ખરેખર.
નેકળવાથી મારા વંડા બહાર નીકળ હેડ.
અરે
પણ તમારું મોઢું બંધ રાખો ઘણી વાર.
તારે ઉડ્યા સમાધાન કરવા ઘેર કોઈ કૂતરા ગનવારતા ના હોય.
ભૂપતજી,
અલ્યા તમે, અલ્યા એ ફૂમતા કાકા,
ઓને મને પતી ગયા.
અલ્યા હાય હાય,
એ ભૂમતા કાકા,
સમાધાન કરવા આયા છે અમારા ઘરમાં લે. ડાબડી મોટા આખી જિંદગી ડોશીની માર ગાધા મરી ગયો, એકણ સમાધાન તારો બા કરતો. તાણી વધનું બોલાય હોય કણ બાપુજી આઈને.
શું છે વાઘુજી, શું છે?
અરે વાઘુજી,
હે ભમતા કાકા, શું બોલ્યા તમે?
બાપુજી બોલતે નહીં આવડતું મને. આ દાવલા સમજાઈ ગયો
પણ મેં તમને ના નથી પાડી કે હુઈ રહ્યા છે તો હુઈ રહેવા દેજો. તમે શું કેમ સતાયા અહીંયા?
તો હું તો બોલ્યો છું એને,
હે
અરે ફૂમતા કાકા, તમે તો બોલ્યા છો, આ ઊંઘમાંથી તમે જગાડ્યા છે.
કશું બોલ્યો નહીં. હું તો એમ કીધું મને.
ભૂપતજી, તમારી સાચી વાત કરું, લાખ રૂપિયાની વાત કરું.
હા
કોને ડોશી એક દાડો રીસે બળી પિયોરમાં જતી રહી હતી, તે એના હારીએ બોધીને મારવાનું કીધું તું. ડાબડી મોટો થઈએ નતો કેતો. તાણે એ વખત તો સમાધાન કરવા બીજાને હોકતો તો ને અત્યારે હીરો સમાધાન કરવા ભણતો હેડે.
આ હેજી વેજી સોના વેસુ શું કેમ સડાયો? હે
હા,
નેકળવા જેવા બદમ જેવું મોઢું કર્યાવાનો હે.
અરે વાઘુજી એવું ના કરાય, આપણા ઘેર આયા.
હારું હેડો, હુઈ જાઓ હવે, શાંતિથી હુઈ જાઓ હેડો.
એ ઊંઘશે અમારું ઘર છે, નાખી લેવું હોય કે
અરે પણ ઊંઘો કી.
નહીં નહીં, તમારા સંસદ નહીં જોવાનું મારે.
વાઘુજી,
લ્યો, આ હાર્યું સમાધાન કરવાનું હતું ને આ સમાધાન કોણ કરશે હવે?
ઘરમાં પૂછજો.
આઈ ના જો હોય બધા ના ભાગી નાખો બધા.
અરે હું મેલતા આવું બધાને.
બાપુજી સમજાવ.
મફુજી રવા દો, તમારી ઇજ્જત છે રાખો.
ના, એ તો મને સમજણ પડે છે.
ઓવે બાકી ખોવા વાળા ખોઈ રહ્યા. લ્યો હડો પેલી મકા.
નેકળ હોય નવરા વાડે ડાબડી મુઠા નેકળ હોય તી.
ઓ મુ
એ વાઘુજી,
અલ્યા
તાણે
મને
તારું ભલું થાય તારું. એ
બસ બસ બસ, આ દોધ બેહાયા છે.
બટકું ભર્યું, બટકું ભર્યું.
બરોબર છે.
બસ બસ.
તમે હેજી વેજી અહીંયા જઈને બટકું શું કેમ ભર્યું તું? હે
મેં શું કીધું તું? મેં શું કીધું તું કે હું રોજ સમજાવું છું આને, સમજાવો તો કહીએ મારું સમજી જાઓ તાણે ભલા આદમી.
એ પેલું મકા હેડજો હવે, હેડો.
સમાધાન જો કરવા આવ્યો એ સમાધાન કર કે મને શું કરવા સંભળાવે છે? હું તો મારી રીતે ઊંઝ્યો તો કઈ નહીં, તમારે મહાભારત વાપરતો હતો હું.
અલ્યા વાઘોજી
અલ્યા પણ કૂતરા દુસરા કૂતરા ભરી હતી.
અરે હાથ વધારે લોબો ને હમણાં ના કરો કે ચાલી રાખશે ફેર.
હા હેડો.
હેડજો હેડો,
નીકળી જો હેડો બધા બહાર.
આ શાંતિ રાખો દસ.
વાઘુજી,
ફૂમતા આખા દારૂડિયાના નામ ના લેવાય આવી રીતના. તમને કેટલા વખત કહેવાનું?
વાસ્કુજી બેહો.
શું શાંતિ હુઈ રહ્યા હતા, હુઈ રહેવા દેવા હતા. શું કેમ બોલાવવા પડે ભાઈ?
લા વળી એનો મોસો ઉકાલ આ ભલા આદમી.
પણ મોસામ શું વાંધો છે?
હમ હવે એની વાત પડતી નાખો, આપણી વાત કેટલે હતી? હે હરીભાઈ, આ તમે આ છોકરાને શું કેમ થાપા આવ્યો કહો હેડો.
હા, એના હોક હતા ત્યાંમાં.
ઓ હરીબા, ઓક મારા નહીં હો, ઓક બધા તમારા અભિજ્ઞા છે.
અલ્યા અભિજ્ઞા કોઈ હોક નહીં મફુજી, પેલા ઓને થાપો છોડી દી અભિજ્ઞા.
એમ નહીં, તમારો અભિક મને ભિખારી ના ભિખારી કરતો તો અને ઝઘડો મારો બલ્લુ નો હતો તો એના તો વચ્ચે બોલવાના આવે છે.
અરે તારે આઈને મને કેવું તું, હું ઠપકો આલો મફુજી, દેવાન ચો આવે છે કેજો.
એટલે આ ઠપકાની ચો વાત કરો છો? તમારો અભિક ચો છે? બોલાવો હાલે એનું હોય બોલાવતા હો હેડો.
ઘેર થઈ તો
ભાઉ, અરે ભાઈ મોટા છે, થોડુંક મર્યાદાથી બોલવાનું આ તને કહું હું.
મર્યાદા રાખી એટલે દાંત ઉપાડ્યો નહીં.
બેહો ફૂમતા કાકા.
શું કરવાનું?
અલ્યા ભાઈ પટ્યું નહીં તમારે?
એટલે પેલું કાર્ટૂન.
બેહોક સોના મોના ફૂમતા કાકા તમે.
એ નાહી પટ્યું, નાહી પટ્યું, તમે અંદર રહો.
હા એટલે તમે કોઈ મને પગાર આલો છો તે હું અંદર રહું? કાંઈ મફુજી સુખી વાત છે ને?
ઓવે ઓવે.
મફુજી હવે તમને સાચી વાત કહું?
હા.
છોકરાની વાત હતી ને?
ઓવે.
ભૂપતજી ને હરીભાઈ છોકરાને મોઢા સડાયા છે.
હા, એ લાખ રૂપિયાની વાત છે તમારી કેવી.
એ આરી વાતનું અમે સમાધાન કરી લે, અમે તમને કોઈ ખબર ના પડે, તમે ઉપડો હડો.
આ જોજો, કોને ફૂંક મારીને ફૂદું ઉડાડવાની તાકાત નહીં, આમ પતંગ ઉડાડવા આવ્યો હોય છે. આપણે મોઢા
થોડું મર્યાદાથી બોલી યાર, મજા ના આવે.
એટલે છોકરાને કાબુમાં રાખો ને કે કોક દાડો ગોમ છોડાવશે, તમને કહું હોય છે.
અરે
અમારે ખાલી કરીને આવી જવું પડશે.
ભૂપતજી
તાણે
વાત સાચી છે તમારી કેવી.
અભળો મારી વાત.
હવે પેલા રે પેલા રે ટણીના ભરેલા છે. હમણાં હું ઈયન બાન બોલ્યો ને તે મને હોમાં થઈ ગયા. લ્યો થાપા આયા પછી મેં તો
હા આ તે બોલે તમે પીને આવો છો, પીધા વગર આવીને બોલો. તાણી
પીધા વગર તો બોલી જ નહીં કહેતા.
આ તો દારૂડિયાની અમે કોઈ વેલ્યુ ના હોય તો હાડો.
આ ઠેંગણો આખો દાડો રખડતો હોય જોત્યો. આ રહ્યો, આ હા ફેલ જો છે.
અલ્યા ભૈયા ફેલ તો પણ હવે
કોઈ ફેલ નહીં ગયો. શેને ફેલ ગયો છે?
ફેલ જ જો છે તાણી હરી હરી તમારી પથારી ફેવરી નાખશે હર્યો ઠેંગણો.
એ બાપુજી,
વાઘુજી મારા હમે ના પડતા હો, મજા નહીં આવે તમારા મનને. આ નહીં ફૂમતા આકો
હા, હવે એના વાદે આપણે આવી ટણી ના સડાવે ભલા આદમી, રીહ ના
એટલે કેમ
અરે ના નાહી જો હોય તમે બધા નાહી જાજો હરજો.
સડાવે.
એ
નાહી દે એટલે અમે શું ગુના કર્યા છે લ્યા?
હરીભાઈ,
હે શું શું વાકે નાહી દો અમે?
બસ એ બસ બસ.
ઓયથી ના આવી દોડો તમે.
બસ બધા માપે રો, માપે રો, માપે મજા નહીં આવે પછી.
એ આપણે માથાકૂટ ના
બધા માપે જ છે.
પડ્યા છો હમણાં લોબા થઈ. અરે અંદર
મને લાકડી આલો ને હાલ હમણાં.
અરે તમારે લાકડી નહીં લાવી, હું ઘણો છું સોળું.
લાકડી હમણાં મારે લેવી પડશે હમણાં હાલ હમણાં.
એ ઘૂમતા કા અડજો પેલી મકા.
અને તારી પછી આ આ વળી શું વળી આ બોલતા નહીં નીકળી ગયા.
એટલે ડાબડે મોઢા, તને કેટલી વાર કહેવાનું મારે?
અરે વાઘુજી
સમજાવો ને કે હમણાં હાલ માર ખાઈ જાય.
હું સમજાવું, હું સમજાવું.
ભૂપતજી ભમાયો હો
અલ્યા ભમાવા નહીં કોઈને.
આ બાજુ આવો રાખ. મોનો
મને કાલ નહીં કાબુ છે, બીજું કોઈ નહીં.
હીરો કાળ પાસે તમે તાર ઘેર જઈને ઠલવજો હો. બેહો હોય. શું હતું લે, કેમ લડ્યા હતા તમે?
કોઈ નતું મફુ કાકા.
હા, કેમ કોઈ નતું?
કોઈ નતું.
હેજી વેજી ઝઘડો થાય નહીં.
એ તો આ ભાવડો રે ને પેલા બલ્લુ જોડે પૈસા માંગતો હતો, એટલે મેં કીધું આલ દે લે બલ્લુ આના પૈસા.
એ ભિખારી કીધો તો તે મન.
હવે ભિખારી કીધું તું તો તો તાર દેવાન ચો આવતું તું?
તે હાનો ભિખારી કી મન તું?
પણ તારે દેવાન ચો આવે તાણી?
અરે ભાજી ના શું જાના કે હમણાં?
ભાવ
કાકા સમજાવો અને સમજાવો.
બેન મારે ભેળા કરીને હો.
થોડા કાબુમાં રાખો.
કાબુમ તો હભળો મારી વાત ભૂપતજી. અરે ભાઈ, તમારે બે જણાને રાખવાની જરૂર છે. તમે બે જણાને છોકરાને મોઢે ચડાયા છે, આ એનું પરિણામ છે. હાર્યું એટલે અમારું મન રાખતા નહીં યાર.
અભી બંધ જા.
અને તારો છે, તારા ભિખારી આને લેવા દેવા વગર શું કેમ કહેવા પડે કે
પણ પેલા બલ્લુ જોડેથી પૈસા
પણ એ બલ્લુ જોડેથી માંગતો તો તારા જોડે નતો માંગતો કે?
તો બલ્લુ મારો ભાઈ બનશે.
હે,
બલ્લુ મારો ભાઈ બનશે એટલે.
ભાઈ બનતો હોય પણ ઉપરાળું લેવાનું હોય લેવાય, એવી રીતના ના લેવરાય કે કે હે. અરે ભાઈ, ઓક તમારો ને તમારા છોકરાનો છે, કારણ કે તમે પેલા છોકરાને થાપ આવ્યો છે એટલે ભૂપતજીભાઈ માફી માંગો તમે.
મફુજી થાપો એને સોલી સીવન.
પણ એ તો છોકરા છોકરા લડ્યા છે, પણ તમે તો મોટા હતા કે તમે તો છોકરું નહીં કે તમારે થાપ ના છોડવરાય, તમારે પાંચ જણા ભેળા કરવા પડે. તમે પાંચ જણા ભેળા કર્યા તો હેડો.
ભૂપતજીને કેવું તું?
હા,
અરે મારા જોડે છોકરાને લઈને આપું છું
એટલે ઓક જ તમારો છે, એટલે તમે માફી માંગી લો ભૂપતજીની.
પણ મફુજી માફી તો હવે
પણ નહીં, માફી તો તમારે માંગવી જ પડશે, કારણ કે તમે પેલા છોકરા બે હાથ ઉપાડ્યો છે, એવી રીતના તમે હાથ ઉપાડી કો નહીં.
સાચી વાત છે.
છોકરા છોકરા લડ્યા હતા એટલે તમે એના માવિત્રને ઠપકો આલી કો, પાંચ જણાને પૂછી કો, તાણે મનો રસ્તો નીકળે, તમે ડાયરેક્ટ હાથ ના ઉપાડી કો, એટલે તમારે માફી માંગવી પડશે.
હારું ભૂપતજી, ભૂલ થઈ ગઈ હો.
હારું
એમ જૂઠી જૂઠી ભૂલ નહીં, ખખડીને કહો ભૂપતજી મારી ભૂલ થઈ ગઈ.
ભૂપતજી ભૂલ થઈ ગઈ મારી.
કશો વાંધો નહીં.
પૂછું હસીન ગળે મળીન.
અરે ભૂપતજી ભૂલ થઈ ગઈ ભાઈ હવે.
હા કશો વાંધો નહીં.
એ છોકરા તું હમણાં
અભિક તું એ માફી માંગી લે.
ભૂલ થઈ ગઈ ભાવ મારી.
મેં તારા ઉપર હાથ ઉપાડ્યો એટલે ભૂલ થઈ ગઈ મારી.
એટલે આવડે સમાધાન મફુજી ના કોઈ કહુંબો કરાવવાનો હતો.
હા હા હા, અફણ જ ભૂલી ગયા છે. અફણ ભૂલી ગયા છે, હવે કાલ કરશે કહુંબા.
જો અરે હવે ભાઈ વેર ઝેર તમે રાખતા નહીં,
હા
હા મોટા ભાઈ.
બરોબર? અને તને કહું લે ઓમાય, તું એ કોઈ વેર ઝેર ભૂપતજી તમે રાખતા નહીં, બરોબર?
નહીં, સમાધાન સમાધાન એટલે તમને શું યાર ધૂળ સમાધાન કરતા આવડે? તમે બોલાવી જાય છો
મફુજી લાવજો મને હમણાં ડાબડી મુઢા,
શું કરવા શું કરવા બનેલી
અલ્યા
ખબર નહીં પડતી.
એ તો એમ ટેવ છે, એમ ટેવ.
તો આ તો ઉપર ક્યાં ઠુવા ઠુવાની.
ટેવ નહીં કુટેવ છે.
હમ
તમે હમણાં હેડજો, બે જા ગયા.
એટલે થોડું રાવણું જોમાં કહું બાપુની કરો તાણી સમાધાન થાય.
એ કાલ રાખ્યું છે રાવણું આપણે, કાલ સાડા નવ વાગે.
ગાય કેટલા વાગે આવા કોરે કોરે વળે સમાધાન થતા હશે.
હા, એ તો અમને ખબર છે સમાધાન ના થાય, રાવણું તો જોવે જ. રાવણા વગર સમાધાન ચોય થાય?
હા.
લ્યો, તમારા હવે બધાને પટી ગયું.
હવ.
હવે કોઈ વેર ઝેર રહે?
ના.
કોઈ દાડો વેર ઝેર રાખજો?
ના.
કોઈ દાડો નહીં રાખો?
ના.
તો અભળો માર્યો કે કોઈ દાડો વેર ઝેર નહીં રાખો તો એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થાય, ને કઈ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લ્યો હેડો,
બાપુજી કોઈને આખી જિંદગી ખમા મજા નહીં થાય.
અરે ચા મેલું.
ખમાન મજા થાય એમ કહો. લ્યો હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.